રાજ ટેક્સટાઇલ માર્કેટમાં ભીષણ આગનો મામલો સામે આવ્યો હતો. આગની ઘટનામાં ત્રણ ફાયર જવાનો ઇજાગ્રસ્ત થયા છે. ત્રણેય ફાયર જવાનોને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. રાજ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલી આગ પર કાબુ મેળવવાની કામગીરી વેળાએ ઘટના બની. હાલ પણ આગ બેકાબુ છે. આગ પર કાબુ મેળવવામાં હજુ ફાયર વિભાગને સમય લાગી શકે છે. પેટ્રોકેમિકલ કાપડ હોવાથી આગ વધુ વિકરાળ બની. ટોપ ફ્લોરની આગ વધુ પ્રસરતા સ્ટ્રક્ચર્સ નબળું પડ્યું છે. સ્ટ્રક્ચર્સનો ભાગ ગ્રાઉન્ડ ફ્લોરના ભાગે પડ્યો છે. સ્ટ્રક્ચર પડતા પતરાના શેડ પડી ભાંગ્યો છે. આગ પર કાબુ મેળવવામાં ફાયર વિભાગે જહેમત ઉઠાવી હતી.
સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલી રાજ ટેક્સટાઇલમાં સવારે લિફ્ટ ગ્રાઉન્ડ ફ્લોર પર લિફ્ટ આવેલી છે. એ માનવામાં આવી રહ્યું છે કે લિફ્ટમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી ને તે આગ હાલ સાતમા માળ સુધી પસરી ગઈ છે. ત્યારે તમે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે કઈ રીતે જે ફાયરની ટીમો દ્વારા હાલ અલગ અલગ જગ્યાએથી પાણીનો છંટકાવ કરી આ આગ ઉપર કાબુમાં કાબુ લેવાના પ્રયત્ન હાલ ચાલી રહ્યા છે. મહત્વની બાબત તો એ છે કે આજે લિફ્ટના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે ગ્રાઉન્ડ ફ્લોર પર જે લિફ્ટ હતી તેમાં શોર્ટ સર્કિટ થયું હતું અને ત્યારબાદ સાતમા સાતમા અને આઠમા માળ સુધી આગ પસરી ગઈ હતી અને ત્યારબાદ અગિયાર વાગ્યાના અરસામાં આ જે આગ પસરી હતી તેના ઉપર કાબુ મેળવવાના હાલ જે તે પ્રયત્ન ચાલુ રહ્યા હતા અને ત્યારબાદ છ કલાકથી પણ વધુનો સમય થઈ ગયો, અત્યાર સુધી આ આગ ઉપર કાબુ મેળવાયો નથી. માનવામાં આવી રહ્યું છે કે સિન્થેટિક કાપડનો જે જથ્થો હોય છે તે જથ્થાના કારણે આ આગ ઉપર કાબુ મેળવવાના હાલ જે પ્રયાસો ચાલી રહ્યા છે. તેના ઉપર પાણીનો મારો ચલાવી આ જે કાપડનો જથ્થો મોટા પ્રમાણમાં હતો તેના કારણે અહીં જે જે માર્કેટના અંદર જે આગ લાગી છે તે આ તમામ જે કાપડનો જથ્થો છે તે હાલ બળી જવા પામ્યો છે. સાથે સાથે આઠ કલાકથી વધુનો સમય વીતી ગયા પછી પણ આ આગ ઉપર કાબુ નથી મેળવાયો. જે આ આગમાં કાબુ મેળવવાના પ્રયત્ન કરી રહ્યા હતા તે જે તમામ ફાયર ના જે જવાનો છે તેમાંથી ત્રણ ફાયરના જવાનો હાલ ઈજાગ્રસ્ત થયાની જે વિગતો હાલ સામે આવી રહી છે. ત્યારે ફાયર દ્વારા હાઇડ્રોલિક મશીન દ્વારા અલગ અલગ જગ્યાએ પાણીનો મારો ચલાવી હાલ જે છે તે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો હાલ જે છે તે પ્રયાસ ચાલી રહ્યો છે. મહત્વની બાબત તો એ બની આવે છે, મોટા પ્રમાણમાં જે કાપડનો જથ્થો હતો અને તેના કારણે અહીં જે આ ફાયર દ્વારા જે પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ આ આગ ઉપર કાબુ મેળવવામાં હાલ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે તે પ્રમાણે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. Dharmendra Rana, Satyaday news, Surat.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.